ગુજરાત પોલીસ કેન્ટીનનું શ્રી સાંસદ રાજેશભાઈ ચુડાસમા દ્વારા રિબિન કાપીને કેન્ટીનને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ કેન્ટીનમાં સારી સારી કંપનીના પ્રોડક્ટ્સ રાખવામાં આવેલ છે અને બજાર ભાવ કરતાં બહુ જ રિઝનેબલ પ્રાઇસ જે પ્રોડક્ટનો ભાવ છે. એસપી જાડેજા સાહેબ દ્વારા ગુજરાત પોલીસ કેન્ટીન શરૂ કરવામાં આવેલ છે. પોલીસ સ્ટાફ માટે સારો એવો સમય બચે, બજારમાં વસ્તુઓ લેવા જવી ના પડે અને બજાર ભાવ કરતાં ઓછી કિંમતની અંદર વસ્તુઓ મળી રહે તેવા હેતુથી પોલીસ કેન્ટીનનું નિર્માણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, એસપી શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ, S O G staff, D staff, police સ્ટાફના કર્મચારી તમામ લોકો, ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તથા ફાઉન્ડેશન ગ્રુપના દામજીભાઈ, તુલસીભાઈ ગોહેલ, લક્ષ્મણભાઈ, મુસ્લિમ સમાજના આગેવાનો, સોની સમાજના આગેવાનો તથા ગુજરાત પોલીસ કેન્ટીનમાં બહુ જ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. Bureau chief Sanjaybhai Rathod, Azad media live, Gir Somnath.
હું આજે એસપી શ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, જાડેજા સાહેબને, કે એમણે એવા લોકોની ચિંતા કરી છે કે જે પોતાના પરિવાર છોડી અને આપણા બધાની ચિંતા કરનારા લોકોની ચિંતા કરવા માટે હું એસપી શ્રીને ખૂબ ખૂબ અભિનંદન. કારણ કે પોલીસ તંત્ર એક એવું તંત્ર છે કે જેમણે તહેવારો હોય, પ્રસંગો હોય, એ ઉજવણીમાં હંમેશા પરિવારથી દૂર રહી અને પોતાનો એક ફરજ બજાવવી પડતી હોય. અને એ ફરજ બજાવવા માટે, એ ફરજ બજાવે છે એટલા માટે આપણે આપણા તહેવારો શાંતિથી ઉજવી શકીએ છીએ, આપણા પ્રસંગો ઉજવી શકીએ.
ઇમામ કાળુભાઈ, ઝવેરીભાઈ, મહેન્દ્રભાઈ, નગરપાલિકાના પ્રમુખશ્રી અને ગામના તમામ આગેવાનો, આમ આટલા આટલા સરસ મજાના સમયમાં આજે ધનતેરસ છે, એટલે એ બહાને તમારે બધાને, આપણે બધાની દિવાળીની વિશેષ થઈ જાય. માન્ય એમપી સાહેબને મેં જ્યારે આમંત્રણ આપ્યું પરમ દિવસે, ત્યારે જ એમણે સામેથી કીધું કે હું આવીશ. એટલે અમને તો બહુ આનંદ થયો કે અમારી પોલીસની કેન્ટીનના ઉદ્ઘાટનમાં આ કેન્ટીન લઈ આવવા માટે આપણે લગભગ આઠેક મહિનાથી મહેનત કરતા હતા. આ canteen approved canteen Ministry of Home Affairs દિલ્હીથી મંજૂર કરાવી પડે.